ભાવ છે બસો ચાલીસ. એક છપ્પન દસ રૂપિયા ટકો છે. આપણે મસ્ત મજાનો. કેમ છો મિત્રો, મજા મજા? સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આજે વાર થઈ જશે ગુરુવાર. આજે આપણે જવાના છે કોકડું લેવા. તો આપણે તમે તમે કઈ કોકડું લીધું કોમેન્ટ કરી દેજો. આપણે લેવાનું છે બાજીગર. આપણો ભાઈબંધ આવે છે બોર પછી, જવાનું છે આપણે કોકડું લેવા. તો કન્ટિન્યુ વીડિયો બના રહેજો, બતાવી કોકડાના ભાવ પણ જણાવી. તો બી કન્ટિન્યુ વીડિયો બના રહેજો. તો મિત્રો જો આ ઉત્તરાયણ છે એટલે આવું વાયર નાખી દેવો ગાડીમાં. આ તમારા ગળાની સેફ્ટી રહે, આમાં વાયર ડોક ઉપર ન આવે એટલા માટે આવો વાયર નાખવામાં આવે છે ઉત્તરાયણમાં. કોકડું લેવા જવાનું થઈ ગયું છે આપણે નક્કી, કોકડું લેવા જઈશું આપણે. વીડિયો બના રહેજો, તમે ભાવ જણાવી. તો મિત્રો ફાઇનલ આપણે સિંધી ગામમાં ઉગી ગયા છે. જો તમને બતાવી દઉં, પતંગ ને એવું બતાવી છે, મને બતાતું. જો મિત્રો તો આ બધું આપણું કરિયાણું હશે. પતંગ ને એવું કાં છે આગળ પતંગ ને એવું બતાવી જવું તેવું મને એ નહીં આપણે બતાવવાના લઈ જતો જવા દેજે આખા. હા ખોપચામાં જો મિત્રો આપણે આ ખાંચામાં જવાનું છે. આ ખાંચા અહીંયા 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 લાંબા પેલા આગળ આટો મારી લઈ બતાવું તમને બધું. એ જ ખાંચો ચલો તમે થોડા આગળ વહી આવો, પાછા પાછળ જઈશ. જોઈ શકો તમે સિંધી કપમાં બજારમાં બે એવા છે આપણા. જોઈ શકો તમે અહીંયા પતંગ વેચે છે. ગામડામાં બીબીલ એમ કરો ગયા ને, બીબીલ એમ કે કોકડાને
હા, એટલે મારા મમ્મી કહે ને મને સમજાણું નહીં. હું
રોઈ દે નહીં ગયા ગામડા પાસે બીબીલ છે,
હા, નહીં કોકડા બીબી કે મારા મમ્મી કે બીબી લેવાનું છે.
કોકડાને બીબીલ કે.
હું બીબી કાળું ના કો પણ એ કે હતું હું કહો દોરા નો કહો રીલ એક જ સગાવ પર હારો પતંગ સગાવ મારો રીલ જો એક જ પતંગ સગીન પૂરું.
તો ફાઇનલ બે એવા છે. જો આ જો આપણે આ રીલ લેવાનું થાય છે, કેમ કે અમારો ભાઈ કોઈ શકવા ન દે. હું કહું રાજભાઈ, શકવા દે કોઈનું કોઈનું આવે જ નહીં.
કોઈ નો સગવા દે મારો
હાર હાર અડ્ડે તા કાપી કાઢે ના.
પેલા બાકી હિન્દુ લેવાનું.
પતંગનો કલર જો, ભારતનો ઝંડો. શું ભાવ છે?
બસો ચાલીસ.
બસો ચાલીસ. એક છપ્પન નો
એક છપ્પન જોઈએ. હા, ચારસો ચાલીસ.
ચારસો ચાલીસ, અઢી હજાર.
અઢી હજાર.
આ કયું છે? અને પાછળ છે
માર્બલ ને પ્રીમિયમ આવે. ચારસો ત્રીસ રૂપિયા, ચારસો ચાલીસ રૂપિયા.
બીજા કયા કયા છે? બીજા કયા કયા છે?
બીજા વર્ધમાન છે.
દાદા બાજીગર છે પાંચ હજાર બાજી
બીજે ક્યાં મળશે પાંચ હજાર?
બીજા બારકે છે, આમે છે, બે દુકાન છે.
આગળ છે.
આ તેર ફિરકીનું છે? તેર
અઢીસો,
અઢીસો રૂપિયા. ઓલું બસો રૂપિયા.
બસો,
કયું છે? હજાર છે કે હજાર?
હજાર, છ તાર ને નવ તાર, છ તાર નવ તાર,
બાજુ કે નવસો હે?
નવસોમાં છે?
એકસો સાઠ રૂપિયા.
બતાવો તો એ નવસો મીટર નવ તાર.
હા,
આમાં કેટલા તાર આવે?
બધા એમાં નવ તાર આવે.
તો છે કામ કરું, ચાર બાજી કરી લીધો છે. એ કરે નો હાલે ચાલે.
ત્રણસો રૂપિયા બે.
હમ બાજી
ત્રણસો માં બે લઈ લેવાનું.
પૂછતા ના ફિરકી નું છે ચાલીસ રૂપિયા.
પાંચ હજારની છે કાકા.
હા, કયા લેવા છે?
સો રૂપિયા એ
આ લો બસો ના આ લેવા
કોકડા જોવો તો મને
સો રૂપિયા લે માઇનસ.
બે.
બસો આઠ.
ચેલેન્જ છે બ્લેક દોરી,
ચેલેન્જમાં બ્લેક, બાજીગરમાં બ્લેક છે કેવું લાગે?
બ્લેક છે દોરી.
ચેલેન્જમાં બતાવો ભાઈ.
છૂટા આપો ને.
કયું લેવું બોલ?
દાનું ભાવ છે
આ સેલો ટેપ નું છે?
બસો નેવું.
કાકા, આનું છે
આ બીજું છે, આના શું છે?
કાકા, ગરેડી લેવી છે મારે. એ નહીં, નવસો એકસો સિત્તેર.
મારા અલગ અલગ દુકાન ભાવ તો હોય મારો ભાઈ,
એકસો સિત્તેર માં મારી પાસે આ મોટું દેખાય ઈ રીલો હે.
અહીંયા ગમે ખાલી કાઢી દો તો.
આખી રમત આના ઉપર જ હોય.
અલગ અલગ હોય.
હવે આઠ થી એકસો સાઠ રૂપિયા.
હા જો આ નહીં છે, જોઈ લો, જાઓ ચોવી નહીં છે, ઠીકડો મારેલો છે.
મારો ભાઈ ખાય છે તો એ ખાય.
એક આ લીધો
શું છે આ ટેપટીનું?
દસ રૂપિયા છે.
દસ રૂપિયાની ટેપટી.
દસ પાછા આપી દેવા. કયો ઠીકડો ભાઈ બરાબર?
ને આપણે
આ આંગળીમાં સાઈને દોર છે દુનિયામાં તમે કયો ઠીકડો ભાઈ?
નહીં લઈ લો, એકસો સાઠ માં આપે છે, લઈ લો.
મારો ભાઈ જોવાનું તો ખાસિયત તો
મારી પાસે છે ને નવો માલ છે જો.
બે હજાર ચોવીસ નો સિમ્બલ એમ.
હા ત્યાં જોઈ લો, ઠીકડો મારેલો છે.
આપણે સાંકળાનું છે, સાંકળ ને ગેંડા અઢી હજાર હતું ને, ને બાજીગર પાંચ હજાર
ત્રણસો પચાસ, છસો રૂપિયા.
છસો રૂપિયા,
ગેંડાનું
છસો ચારસો પચાસ, અઢી હજાર.
કાલા સાંજ હું આવ્યું ભાઈ?
કાલા ચાંદ કાં છે?
હા યાર,
કાલા ચાંદ તો ફિરકીને એવું બધું રહેશે. નાના પતંગ પણ છે.
મૂકી દો અહીંયા.
રોજ કેવી લેવું છે? તો મિત્રો બે હજાર ચોવીસ
બે ત્રણ પાય, ત્રણ પાય, બે નવસો ના ને એક અઢી.
બાજીગર.
એને મારો ગામમાં જતા સસ્તો થોડુંક આવી ગયું.
ના ના ભાવમાં આવ્યું એને. તમે કહેતો ગૌતમ કહેતો હતો તવા કાઢો. બે લીધા, જુઓ બે બીબી લીધા છે બાજીગર અઢી હજાર. રોહિત ગાડી વકળે છે ને આપણે રીલ પાવા આવે તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. આપણે લીધા છે સિંધી કેપ મારા. જો આ ખાસ આપણે વીઓ અંદર તો આપણે રીલ પાવા જવાના છે. બે લીધા છે અઢી હજાર બાજીગર. ભાગો હવે રીલ પાવા એવા છે. જો પછી પાસે કોકડા છે ને સર્કલ વીટવાય છે અને આ ભાઈ છે, આ ભાઈ કોકડો વીટવાય છે. આપણો વારો આવી છે આ સરખામાં.
મિત્રો, આમાં છે પચાસ રૂપિયા ભાવ છે એનો. ના પંપોડા ને એવું છે, નાની પતંગ છે, ના ભાઈબંધ છે, અલગ અલગ બધા કોકડા પણ છે. તો અંદર પતંગ છે, બતાવું તમને હમણાં. જો આ લઈને લૂંટવા છે હવે. ખાલી ફરો મેનું હવે આગળ પડી ગયો કા બને છે હવે મસ્ત મજાનો ઘાટો ગુલાબી છે ને, આસો ગુલાબી, ઘાટો ગુલાબી નહીં છે ને?
આસો વાટો રાખો.
આ રોહિત, ઘાટો ગુલાબી રાખો, આસો
એલા નાના છોકરા હોય આસા જેવું આસો આ રેપો થાય.
વાંધો વાંધો, આસો રાખો, આસો રાખો ને, આસો તે રાખો, વાંધો નહીં.
હા,
રોહિત તમારો વાત જ ન પૂછતો.
ઘડીક સોડા પીને ઘડીક ઓલું.
એ બહુ મોટો થઈ ગયો છે ને આપણે આ વિડીયો એન્ડ કરી દેવી છે. ને આવા નવા વિડીયો ચેનલમાં આવતા રહે છે. ને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. મળીને બધા જય શ્રી રામ.